આજે સાત ગાયો હાજરમાં છે અને સાતે ગાયોનું દૂધ કેટલું છે એ પણ હું તમને આજે આ વિડીયામાં કહી દઉં, એક એક ગાયનું કે દૂધ કેટલું છે. અને હું તમને જણાવી દઉં છું કે જે આ ગાયનું દૂધ છે એ ગાયનું દૂધ હાલમાં સાતથી આઠ લીટર જેટલું દૂધ હાજરમાં છે. વિયાણાને આજે પાંચમો દિવસ ઊંઘ્યો છે આર્યા ગાય, અને ગાય હાલમાં દોવરાઈ ગઈ છે એટલે તમારી નજર થોડી ઓછી બેસે. એટલે બધી ગાયની હું ડિટેલ તમને આ વિડીયામાં આજે આપી દઉં છું, જોઈ શકો છો. પછી બીજા નંબરની ગાય આર્યા છે. આ ગાયનું છથી સાત લીટર દૂધ હાજરમાં છે. એક ટાઈમનું દૂધ કહું છું હો બધાને. અને આ રિયા બીજાતમાં છે અને ઓલી છે એ ત્રીજા વેતરમાં છે. પછી ગાય આવી છે આ રિયા ત્રીજા નંબરની ગાય. ત્રીજા નંબરની ગાયનું દૂધ છે હાલમાં પાંચથી છ લીટર. વિયાણાને સાથે આઠ દિવસ થઈ ગયા છે. બંને ટાઈમ દૂધ સરખું નીકળશે. હવે ગાય આવી છે ચોથા નંબરની. એ ગાય આજે નવી આવી છે. આનું આઠથી નવ લીટર દૂધ હાજરમાં છે અને શિંગડાવાળી છે. બંને ટાઈમ તમે દોઈ શકો છો. બંને ટાઈમ આઠથી નવ લીટર દૂધ નીકળશે. એક ટાઈમનું આ દૂધ હાલમાં હું તમને કહું છું. પછી ગાય છે હવે ચોથા નંબરની ગાયનો હું તમને કહી દઉં છું. આ ગાય છે ચોથા નંબરની ગાય. ચોથા નંબરની ગાયનું હાલમાં નવ લીટર દૂધ હાજરમાં છે અને વિયાણાને દસ દિવસ જેવા થઈ ગયા છે. અને જે આલી શિંગડાવાળી ગાય છે, આ શિંગડાવાળી ગાયના વિયાણાને પાંચથી છ દિવસ થઈ ગયા છે. હવે ગાય છે છઠ્ઠા નંબરની ગાય. છઠ્ઠા નંબરની ગાયને દૂધ છે છથી આઠ લીટર દૂધ હાજરમાં છે. આરિયા ગાય તમે જોઈ શકો છો. એક ટાઈમનું દૂધ છથી આઠ લીટર દૂધ હાજરમાં છે. હવે ગાય તમને હું બતાવી દઉં સાતમા નંબરની ગાય. સાતમા નંબરની ગાયનું છથી આઠ લીટર દૂધ હાજરમાં છે. અને બધી આપણી અહીંયાની લોકલ ગાય છે, કોઈ બહારની ગાય અમે લાવતા નથી. બધી ગાયો છે અહીંયા લોકલ ગાય, લોકલ ગાયો છે.
અને બહારની ગાય કોઈ લાવતા નથી. અને આ તમે મને ફોન કરો તો તમે મને ગાયનું કહી દેજો કે પહેલા નંબરની ગાય છે કે બીજા નંબરની કે ત્રીજા નંબરની કે ચોથા નંબરની કે પાંચમા નંબરની કે છઠ્ઠા નંબરની કે સાતમા નંબરની, એ કહેશો એ પ્રમાણે હું તમને ભાવ જણાવી દઈશું. તમે ફોન કરી શકો છો. મારો મોબાઈલ નંબર છે નેવ્યાસી એંસી ત્રીસ બાર જીરો છ. અને પ્લસ અને આપણે બનાસકાંઠાની અંદર આવ્યો થરાદ તાલુકો. થરાદ તાલુકાની અંદર રા ગામ, રા ગામની અંદર આપણે જેતડા રોડ ઉપર જ ચોકડીથી નજીક જ વાડો આવેલો છે. અને બધી ગાયો તાજી વિયાયેલી છે. એમના બચ્ચા પણ મેં તમને સવારે એ વિડીયોમાં બતાવી દીધા છે. બધી ગાયો આજે હાજરમાં છે, તમે બધી ગાયો જોઈ શકો છો. અને બધી ગાયો આજે છે, પણ એ બધી ગાયો દોરાઈ દીધી છે. આ દોરાવેલો વીડિયો છે અને આજનો વીડિયો છે. આજે સાત ગાયો હાજરમાં છે. અને બંને ટાઈમ દોઈને ગાય લઈ જવાનું, જે દૂધ નીકળે એટલો જ કહેવાનો કે જે આટલું પાંચ લીટર છે તો પાંચ લીટર બંને ટાઈમ પાંચ પાંચ લીટર દૂધ નીકળવું જોઈએ. અને દસ લીટર દૂધવાળી ગાય હોય તો એ બંને ટાઈમ દસ દસ લીટર દૂધ નીકળવું જોઈએ ફરજિયાત. એટલે એ ખાસ ધ્યાન તમે રાખજો ને બંને ટાઈમ તમારે દોરાવાની અમારે ત્યાંથી ફૂલ છૂટ છે. બે ટાઈમ ગાય દોરાવીને લઈ જવી. અને બધી અહીંયાની લોકલ ઘર ઘરાઉ ખીલાની ગાયો છે, કોઈ બહારની ગાય અમે લાવતા નથી. બધી અહીંયાની લોકલ ગાયો છે, તમે જોઈ શકો છો. કોઈ બહારની ગાય છે નહીં. ચલો, જય માતાજી.